તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ગાઈસ, અને અત્યારમાં પૂરો કાપવાનો <laughs> આપણે કોડીએ કરી અને પૂરો જોઈ લો. આ પૂરાના એવડા એવડા કટકા કરવાના હે. હા, એટલે હા, જણા જણા તાણા અરે ખા કે મોટા મોટા રાખશું ને તો બગાડશે આ પૂરો, એટલે જાડો હે ને તેના ટુકડા આપણે છે ને આટલા આટલા ટુકડા કરવાના છે. <laughs> આટલા આટલા, એક એક નહીં પણ બધાને નાખવા માટે. અરે અરે ને અમે અડધો પૂરો લેવો પડશે બીજો, અને જણા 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 ટુકડા કરી અને પછી નાખવાના છે. ઓમ નહીં શું હાથ ખાવાનો વિચાર હે? અને લેબડાના ડાળા રે ને આપણે ગમે એટલા શેટા નાખીએ ને ત્યારે શેકડામાં ભીડાઈ અને ઉલાડી મેલે અધીર. આ ભૂરી જોઈ લો, ભૂરી કો ખુજલી હો રહી હે ગાઈસ. <laughs> ભૂરી ખણેરી. ઓય ઓય ઓય, કેટલી મયડા જો, પગ ને પગ કેટલું મયડી નાખી. અને ઠંડી હતી ને એટલે અમને હવાર હવારમાં અમે તડકે બદલી નાખ્યા. બે બેન બે વાયા ને પેલા એને તડકો જ આવે કણે. તો કોઈ નહીં, ચલો પેલા પૂડો કાપી નાખીએ અને પછી નાખી દઈએ ભેંસાનો. તો ગાઈસ છે ને પૂરો પણ કાપી નાખ્યો છે ને નિકુલ્યો આવી ગયો. નિકુલ્યો દૂધ ભરાઈને આવી ગયો, બોલો હાલ જ આવ્યો અને હું પૂડો કાપી રહ્યો. અને આ જશે પેલા માટે, જેમ કે આરીને ને નાખો ને તારી બગાડશે જજો. લગી લગી ખાશે, ખાલી ઉપર જે પોન પોન ખાશે અને ડોકા બધા બગાડશે. હે ને પોન ખાવાનું ચાલુ કર્યું. હવે રેલી નહીં ખાઈ લે. હવે બધા ઢોરો ખાઈ લે, એક ખાલી આ ભેંસના સિવાય બીજા બધા ગમે તે નાખવાની બધું ખાઈ લે. જોવા એ ખાવાનું ચાલુ કરી. હવે આને હું નહીં ભાવતું ખૂબ કે બી રેલીથી બી હારી. આ બે વચ્ચે લેબડો નાખશે, ગમે તે નાખે ને રેલી બધું ખેંચીને લઈ જાય અને આના ભાગમાં ના આવે. ત્યારે બધું લેતા આવે, બધું નાખી દેવાય. અને મસ્ત આમ તડકો નીકળી ગયો. તો ગાય છે ને અત્યારે હેતીને કૂતરી જડતી નહીં તો હેતી રોવા મંડી. હેતી અરે હાથુક નહીં રોવા મંડી.
આવું ઘરે લઈ
લેતા જાવ, ગોતી જા, ગોતાવા જા.
આવું ઘરે લઈ આવું.
જા ગોતાવા જા એતી અંગા. એતીને કૂતરા બહુ આલસ છે.
એ નામ you
lucky.
Lucky lucky કામ કરતો.
<laughs> જા લ્યા.
ફાઇનલી મિત્રો, અમારે હેતીબેન રિહાઈ ગયા આજ તો.
અને સવાર સવારમાં મેગી ઉઠાઈ છે ગાઈસ. જા ભાઈ, કૂતરી ગોતાવા જા. જા, વીએ ગઈ છે જો. <laughs> લોકેશન ગોતો હડો કૂતરીનું, જડી જાય.
ધોકો લઈ લો કેમેરો.
હા, ડ્રોન કેમેરો ઉડા.
કોને અંગાત લઈને જેવું લાગે છે.
ડ્રોન કેમેરો લેતા વાડો. હે જા, ગામમાં કોકનો ડ્રોન કેમેરો લેતા હોય તો નક ચોણસ મજા.
પેલા ફલાન ફોન કરો, ફલાન કે કેમેરા લઈને.
હશે રે, રોવે રે જીવ. અરે હાય, સુટ્ટો વાટકો આવ્યો હે. એ હોય એથી હવે સ્વાર્થ નહીં, હું આવું રહ્યો એટલે રોતો રોતો હસી જઈ.
કૂતરીની યાદમાં હેતીબેન રડી પડ્યા.
આપણે મોટો બધો વાટકો હતો પાહો, વેલા વેલા કપાળ કપાળ તોડી નાખત.
કૂતરી ચા પાયો ને.
જાય એથી ગોતો જાય હેડ.
ખાતું નાખવાનું છે આપડે.
એ તો આવતી રહે હતા, રાજની ચોક બેઠી હશે. તો પોણી વાળી નાખ્યું છે હવે. અને આ ક્ષેત્રમાં તો આપણે વધારે બાકી છે નહીં, 100થી 7 ચારા બાકી છે, વધારે નહીં બાકી. આ પૈને આપણે બાજુના ક્ષેત્રમાં વાળવાનું પાછું. અને આ બોયડી ચેવી થઈ તમે જુઓ ખાલી. બોરા નહીં આવ્યા પણ બોયડી ચેવી થઈ. અને હું કોઈ તાર્યું કે કશું લાવ્યો નહીં, ન કે આ ડાળું કાપવાનું થાય. અને ધાર્યું કે કશું લાવ્યો નહીં કાપવા માટે, એક પાવડા સિવાય બીજું કશું લઈને આવ્યો નહીં. અને ઠાર એટલો પડ્યો છે ને, આમ આપણે અંદરથી જઈએ ચારો જોવા માટે કે ભરાણો નહીં ભરાણો જોવા જઈએ ને, આખી ટી શર્ટ તો આખી પલળી જ જાય. એટલે હું એ ચેણા એડા હોય નીકળથી જતો રહું, મોટા એડા હોય નીકળ તો એન્ટ્રી આપણી એન્ટ્રી થતી જ નહીં. જો આવી રીતના થોડી ખુલ્લી જગ્યા હોય ને એથી જવાનું. અને આવા એડામાં જઈએ ને તો એ ઠંડુ લાગે ને આમ. સવાર સવારમાં ને એડાઓ આવી રીતના ફરતા હોય ને એને ખબર હોય કે કેટલું ઠંડુ લાગે અંદર ફરીએ એટલે. તો કોઈ નહીં, આજે આખો દાડો આપણો છે ને પોણીમાં જ જવાનો હે. અત્યારથી ચાલુ કર્યું એટલે હોજ સુધી છે ને પોણી જ વાળવાનું હોય, બીજું કશું કરવાનું થતું નહીં અત્યારે. એ કે ગારો મસ્ત હે કે મને તો સારું ગમે કે.
હુઈ જા, અંદર હુઈ જા. તાણે ખાલી ગારો શું આવ્યો? જગુ આવ્યો ચાવી લેવા મારા જોડે, અને ચાવી લેતા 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 એ શું કરવા મંડી પડ્યો હોય. હવે આ ધોઈ નાખે ને, આ દિલ બનાવી લે, દિલ બનાવ્યું. હા હવ તાન માસ્ટર નહીં હું તો મેલું પાટું મેલું. હા, લા જલ્દી પાણી લાય. તા
ચાવી આપજે કન્ની.
ગમે છે ને દડા ના
હું સાલ લેજો.
એવું હતું એમ. એટલે એ હું તો કુછ પગમ પત્તું હલતું તો હું કશું આવી ગયું. તો કાંઈ આ ખેતર આપણે છેલ્લું ખેતર આવ્યું આજુ પાવાનું. આ પછી આજુ પેલું ઊંચાળું હોય તો વધારે નહીં વાત, એ તો કલાકનું કામ હે.
પાવાનું.
એટલે ફોન ચાર્જિંગમાં મેળ લેજે.
તો ગાઈસ, હું વળે તો ફોન ચાર્જિંગમાં મેલવા.
અને હું આપી દઉં ચાવી, આપીને તને ચાવી.
હાલી.
હા, તને ચાર્જિંગમાં મેલજે. તો બ્લોગ બનાવવા માટે હે ને ચાર્જિંગની જરૂર પડે આપણે.
પાણી પીવે છે જો.
હું પાણી પીવા ગયો નહીં, તરત લાગી દીધી. પેલા કણ પીને આવ્યો તારનો નહીં પીવાની.
એટલે તમે પાણી લઈને આવ્યો.
હમ હમ આવું કરે ભૂંડે કરે, આવું તો ભૂંડે નહીં કરતા જગું તું એવું કરીને બેઠો હોય. તો ગાઈસ ને ખાવા બેસી ગયા, ખાવામાં બનાવ્યું છે ફુલેવરનું શાક છે, રોટલી છે. અને પોણી વાળતો વાળતો આવી ગયો હું. નિકુલાને પોણી વાળવા મળ્યો, પી રહેવા જ આવ્યું પોણી, અત્યારે વાર નહીં, ચાર પાંચ ચારા બાચી હોય તો નિકુલે પોણી વાળશે તો હજી હું ખાઈ રહે તો હજી પોણી પીએ રહે, એટલે હોતો નહીં. પીન પછી બંધ જ કરવાનું હોય પોણી તો. એટલે શાંતિથી ખાઈ અને તો હજી નિકુલે પોણી પોણી બંધ કરી નાખશે. ઓકે ગાઈસ, તો ને હવે વેટી રહ્યો બોલો, એટલો વાર લાગી વેટવામાં, જબરજસ્ત ફેટ નીકળી ગયા બોલો મારા તો. એક તારું ફેટ વેટ ને વેટ વેટ કર્યું ને શ્વાસ ફૂલી ગયો ને એવું થઈ ગયું. કોઈને વેટી રહ્યો ને આ હાથ ઉપર તો ને બળે ને એવું લાલ છોડ થઈ ગયું ને એવું થઈ ગયું. અને નિકુલે સાર વાટવા આવી ગયો છે ચોકણ ખબર હે, આ બાજુ નહીં વાટતો, બોર્ડરની પેલી બાજુ વાટે. આ જો ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડરની પેલી મકા જતો રહ્યો હે. વટાવ આવું કે
તો વેલા વાત.
દાંતડો દાંતડો જો. અને અમે પોણી પણ ભરલાયા નહીં બોલો, દાંતેડું લઈ અને આવતા રહ્યા ખાલી. હું તો ટોટો બેઠો નતો.
વેલા અને મેથર આ બધું એવી વાત બે પાંચ.
વેલા તો આપણે તો રાખ્યા હે.
અરે
તો આજ તો ફોજનો હે ને આ દાડો લઈ લેવાનો. આજ તો ફોજનો ફોજ પણ વટી જાય. આગળ સાર થઈ હે, પણ શેઠા થોડા હજુ હે ને હાલ અમે નહીં વાટતા એટલા બધા. અમારે ઘરના શેઠા થોડા ઓછા વાટીએ ના કે સાર છે. જોઈ લો, આ આગળ આ બધી સાર થઈ ગઈ છે, પણ વાટતા નહીં, ચમ કે જરૂરત પડને પે કામ આતા હે. ને કા ફોજનો વેલા જુઓ, હા નહીં વેલા જેટલા છે આમ ફેલાઈ ગયેલા અહીં, પણ વાટતા નહીં કે કોકના ખેતરમાં મળે ને તો હજી ઘરના ખેતરમાં સાચવવાનું, અને ચોય ના મળે એટલે પછી ઘરના ખેતરમાં ઉઠાવવાનું. એટલે જો વાવતા આ ઘરનું તો નહીં પણ વહીએ હે એ ખેતર. ચલો વટાઈએ, થોડો ટેકો કરાવીએ નિકુલને, ન કે નિકુલાને એવું લાગશે કે વિડીયો બનાવવા આવા ખાલી ઉઠાઈ લડો હે.
હા, જોઈ લે.
ઓકે ગાઈસ, તને નહીં આવી જશું અને હેતીને ગામમાં જતા ને ગામમાંથી હવે આવ્યો હે. ફેર બતાવી હવે શેવી.
ખારી
હા, શું કરવાની યાર?
ખાવાની લે બાબુ બતાવો.
જો પાગલ થઈ રહ્યો જો.
તારી
ખબર નહીં વાયન શિખર સનો વિરોધ ચાલુ હોય ને, અરે હવારથી મોડીને હો જુદી લડતો જ હોય શિખર.
એ આ પડે ના.
હેડો સમાધાન કરાવો તમારે બેનું, રાખ કરાવી દઉં.
ના, અમને
ચલો વેફર તોડો ને કે ખવડાવી.
લે.
બકરા ખાય ને ઈર્યું લઈને આવ્યો અયણી. બકરાનો ખોરાક આજે પેશે ને અને ગાયોને ખવડાવે રે બકરાનો ખોરાક.
એમાં શું થઈ ગયું?
પણ આમાં પૂરી જેવી દબાઈ જીધો હોય બધાને વઠે દઉં. નીકળે એવા બોધી હે ને બાપડી.
એની સુરક્ષા માટે બધી છે.
ચમ હાની સુરક્ષા?
આ કાવ લખી ફકી જઈને બડકના.
કઈ સારે એક રેલીથી બી હે તો પછી યાર ભેંસો શું રાખે યાર?
ગાય બાય કાઢવાનું હોય કાઢવાની. લે, મારવા હું કરી.
ભેંસો શું રાખશો તમે કે એક રેલીથી તારા બી આટલી બધી?
હા, મારવા.
એ ઈ હા હા કર્યા વગર આ ગાય બદલે ને ફોન કર્યો વાળ ના રાતનું કોક ફરવું હોય તો વાવ પાછો હોય.
આના મારું કહેવાનું. આ નીચે તારું કામ નહીં.
અને આ જો સાઈડમાં કરી દેવાનું, કોક આવે તો કેવું લાગે?
હે હે, આ તુજે મારવા.
નિકુલિયા અત્યારે શીખવાડે રે બધું.
આ તુજે અને અને શું કરવા? બસ બસ.
તું હાથે ને હાથે મારતો શીખવાડે પછી કે મને મારે.
તાર નહીં હાલવાનું, જા. આડો ગાયનો આ બદલી આલજે, ગાય ગાય બદલી આલજે.
બરાબર લે હાલો.
અલા તને લેગું છે.